નેવો દિવસ બંધ રહેવાના સમાચાર સિંચાઈ વિભાગ તરફથી મળ્યા છે ખાસ કરીને ઉકાઈ જરાશય સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવાદોરી સમાન છે ચકચરો પણ સાહીઠ વડા જૂના થયા છે સભાય છે કે સિંચાઈ વિભાગ એનું રિપેરિંગ કરે પછી જમણાકાંઠા નહેર બંધ રહેવાના જે સમાચાર છે એને કારણે સુરત અને ભરૂચ જિલ્લાના લગભગ એક લાખથી વધારે ખેડૂતો ખાસ કરીને ડાંગર અને શેરીની ખેતી કરતા આવેલા છે અને ખાસ કરીને જે સ્થિતિ બનવાની છે ખાસ કરીને જ્યારે ડિસેમ્બર મહિનામાં દેર બંધ રહેવાની જે વાત થઈ રહી છે અને કારણે શેરીમાં ખૂબ જ મોટું ઉત્પાદકતા ઘટ છે સાથે સાથે ખાસ કરીને આસોદ ઓલપાર મંગોળ વિસ્તારના જે કાંઠા વિસ્તારના જે નાના નાના ખેડૂતો એ લોકો ઉનાળુ ડાંગર બનાવે છે લગભગ સાહીઠ થી સિત્તેર હજાર એકરમાં આવનાવ ડાંગર બને છે અને મુખ્ય પિયડ વ્યવસ્થા આ જળાશયની છે જો આ બંધ રાખવામાં આવશે તો ઉનાળુ પાક ધોવાઈ જશે શેરીમાં ઉત્પાદક છે એટલે લાખો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જવા થઈ રહ્યું છે જ્યારે ટેકનોલોજીનો સમય છે ટેકનોલોજીમાં ઝડપથી સિવિલના કામો હવે મોટી મોટી કંપનીઓ બહાર દેશમાં પણ કરી રહી છે બંધ બનાવી રહી છે નેર બનાવી રહી છે ત્યારે અમારા તરફથી ખેડૂતો વતી પાણી પુરવઠા અને નેર વિભાગના જે મંત્રી છે એમને અમે રજૂઆત કરી છે કુંવરજીભાઈ બાવળીયા સાહેબને અને આગામી દિવસોમાં જ દિવસોમાં ઓછામાં ઓછા સમયમાં આ નેરનું રિપેરિંગ થાય અને ખેડૂતોને ખૂબ જ ઝડપથી પાછું પાણીની વ્યવસ્થા થાય એવું આયોજન કરવાની અમે વિનંતી કરી છે અને ખાસ કરીને જ્યારે પિયર વ્યવસ્થા આટલી સુંદર સિંચાઈ વિભાગ કરતું હોય ત્યારે અમારી માંગણી જરૂર સંતોષ છે એવી અમારી લાગણી છે